નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાઠી પાલિકાની સામાન્ય ચૂંટણીમાં ત્રિપાંખિયો જંગ. આ ચૂંટણીમાં ગત બોડીના તમામ સભ્યોને પ્રદેશમાંથી પડતા મૂકી નવા ચહેરાઓની તક આપી ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો બાદ ફેરફાર. તારીખ 3-2-2025ના રોજ મતદારોની ચકાસણી પૂર્ણ. પત્રકાર રાજ્યગુરુએ પણ ઝંપલાવ્યું. રાજ્યમાં અનેક પાલિકા અને મહાપાલિકાની ચૂંટણી આગામી તારીખ 16-2-2025ના રોજ જાહેર થતા તમામ પક્ષો અને અપક્ષના લડવા અનેકો થયા હતા અને ભાજપમાં તો 24 સીટ માટે અંદાજે 150 ઉપર દાવેદારી નોંધાવી હતી, પરંતુ ભાજપના કરોડોના ભ્રષ્ટાચારની છેક મુખ્યમંત્રી અને મોવડી મંડળ સુધી ફરિયાદો થતા ગત બોડીના તમામ સભ્યોને પ્રદેશમાંથી રદ કરી નવા ચહેરાઓને તક આપી છે. આ ચૂંટણીમાં અંદરખાને ભાજપથી લોકો કંટાળી ગયા છે અને અન્ય પક્ષ તરફ મતદાન કરે તેવી ધારણા છે. ભાજપ 24, કોંગ્રેસ 23, આમ આદમી 14 અને 1 અપક્ષ સાથે કુલ 62 ઉમેદવારો મેદાનમાં આવ્યા છે, જેથી કોઈને સ્પષ્ટ બહુમતી મળશે નહીં તેવી ધારણા છે. આ ચૂંટણીમાં પત્રકારત્વમાં સ્વચ્છ છબી ધરાવતા અને પત્રકાર રાજ્યગુરુએ પણ ઝંપલાવ્યું છે અને પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, લાઠી.